દાહોદમાંથી પસાર થતો પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. દાહોદ નગરપાલિકા અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની સંયુક્ત ટીમે ગરબાડા ચોકડી નજીકથી બે ટ્રકમાંથી આ જથ્થો કબજે કર્યો છે. આ બંને ટ્રક હાલોલથી ઝારખંડ જઈ રહી હતી, ત્યારે ટીમને માહિતી મળી હતી કે આ ટ્રકોમાં પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો મોટો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. ત્યારે દાહોદમાંથી પસાર થતી વખતે ટીમે ચેકિંગ હાથ ધરી બંને ટ્રકો રોકીને તપાસ કરી હતી. તપાસમાં મોટા પ્રમાણમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો મોટો જથ્થો મળી આવતા તાત્કાલિક બંને ટ્રક સહિત તમામ જથ્થો કબજે કરી લેવામાં આવ્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે દેશમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ છે અને આવા જથ્થાનું પરિવહન ગેરકાયદેસર છે.
આજ રોજ જીપીસીબી તથા નગરપાલિકા તથા અ, પોલીસ સ્ટાફ તથા single use ban ban enforcement ઇન્સ્પેક્શનના cross boundary એરિયાની અંદર બાવીસથી ચોવીસ તારીખ સુધીની અંદર ઇન્સ્પેક્શનનું કામગીરી ચાલુ કરવાની હતી. તો આજ રોજ અમે સંયુક્ત જીપીસીબી તથા નગરપાલિકા તથા પોલીસ જે અમારે સંયુક્ત કામ જોડે પરિપત્ર આધારે કરી છે, એની અંદર એકસો વીસથી માઇક્રોનથી ઓછી વાળી પ્લાસ્ટિક બેગો અમે પકડી છે. એક આપ જોઈ શકો, એક ટ્રકમાં છે. હવે એ ચકાસણી કરી અને આ બાબત જે જીપીસીબીના નોર્મ્સ અને જીપીસી નોર્મ્સના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ ક્યાં જતો હતો?
આ માલ હાલોલથી આવ્યો છે અને એક અંકલે- અંકલેશ્વરથી છે અને આ બધા છે ઝારખંડ ઝારખંડ અને છત્તીસગઢ જાય છે.
ઓકે.